રાજકોટ પોલીસ કર્મીઓનું પ્રેમ પ્રકરણ મારામારી સુધી પહોંચ્યું છે અને કાયદાના રક્ષકોએ જ કાયદો હાથમાં લીધો છે. સમગ્ર ઘટના મુજબ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ જીત પાઠકને મહિલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી એક પોલીસ કર્મી સાથે પ્રેમ થયો હતો, જે યુવતીને છેલ્લા 7 દિવસથી ભગાડી ગયો હતો. જેથી યુવતીના ભાઈ, જે પોતે પીએસઆઈ છે, તેને ગોંડલ નોકરી કરતા તેના બેચમેટ પીએસઆઈ ધામલિયાને ફોન કરી ઘટનાની જાણ કરી હતી. ત્યારબાદ ગોંડલથી પીએસઆઈ ધામલિયા, એલઆરડી આશિષ ગઢવી તેમજ રાજકોટના યોગી તેમજ નંદન નામના વ્યક્તિઓએ યુવતીને ભગાડી જનાર પોલીસકર્મી જીત પાઠકની શોધખોળ શરૂ કરી. શોધખોળ દરમિયાન માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ જય રંગાણી, જે જીત પાઠકના મિત્ર છે, તેમના ઘરે યુવતી તરફે આવેલા પીએસઆઈ ધામલિયા અને અન્ય લોકો પહોંચ્યા હતા. જીત ક્યાં છે તેમ પૂછીને જય રંગાણી સાથે મારકૂટ કરવામાં આવી. આ ઘટના 30 જૂન 2025ના રોજ રાત્રે 9:45 વાગ્યે બની હતી, જ્યાં કાયદાના રક્ષકોએ જ ભાન ભૂલીને પોતાના જ પોલીસકર્મી પર હુમલો કર્યો હતો. પોલીસ પોલીસ વચ્ચે થયેલી આ મારકૂટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જો પોલીસ જ આવી બાબતોમાં કાયદો હાથમાં લેશે તો સામાન્ય નાગરિકો શું બોધપાઠ લેશે? હાલમાં આ મારકૂટ મામલે પોલીસ પોલીસ વચ્ચે સમાધાન થઈ ગયું છે અને કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જો કે પ્રેમી પંખીડા હજુ પણ ફરાર છે અને પોલીસ કર્મી યુવતીના પરિવારજનો તેમને શોધી રહ્યા છે.